મહેકૂબપુરાના વ્યક્તિનું ATM બદલી ચાલીસ હજાર ઉપાડી લેવાયા. આજે તારીખ ત્રેવીસ ઓગસ્ટના રોજ બપોરે દોઢ કલાકે સામે આવેલા સીસીટીવી ફૂટેજ મુજબ ગઈકાલે બપોરે ખેરાલુના મહેકૂબપુરાના પીર ખાન બલોચ લાઇટ બિલ ભરવા ખેરાલુ ATM પર પૈસા ઉપાડવા આવ્યા હતા, પણ પૈસા કાઢતા ન આવડતું હોવાથી એક ઈસમની મદદ લીધી હતી, જેને ચાલાકીથી ATM બદલી નાખ્યું હતું અને પિન નંબર જાણી ખાતામાંથી ચાલીસ હજાર ઉપાડી લેતા ફરિયાદી પીર ખાન બલોચના પુત્રને મેસેજ દ્વારા જાણ થતાં પૂછપરછ કરતા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો. ત્યારબાદ બેંકની મુલાકાત કરી ખાતું બંધ કરાવી દીધું હતું અને ખેરાલુ પોલીસ સ્ટેશન ખાતે આવી ફરિયાદ આપતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. અહેવાલ કશ્યપ રાવલ, ખેરાલુ.
મારું નામ બલોચ પીરખાન મિશ્રી ખાન. હું લાઇટ બિલ ભરવા જતો હતો ત્યાં એટીએમમાં પૈસા કાઢવા ગયો. પૈસા મને ફાવતા નતા, ATM ઉપાડતા, બરોબર છે. એક ભાઈ ઊભા હતા, એમણે મેં કીધું મારા સાહેબ આ મને પૈસા ઉપાડતા ફાવતા નથી, પૈસા કાઢી આપજો. તે ભાઈએ મારી વાત મારું ATM શી ખબર શું કરીને શું કર્યું, મારું ATM બદલી નાખી અને એ ATM લઈ ગયા અને મારા એટીએમથી એમણે ચાલીસ હજાર રૂપિયા કાઢી લીધા. હું ચાલીસ હજાર રૂપિયા એટલે મારા બાબલાને ફોન આવ્યો, પપ્પા કે પૈસા કોકે ઉપાડે, તમે કોઈ ના પાડો છો કે ઉપડ્યા નથી, પણ પૈસા ચાલીસ હજાર રૂપિયા ઉપડાય. હું તરત ત્યાં એટીએમમાં પાછો ગયો, સાહેબને વાત કરી કે સાહેબ મારા અંગાત આવું ફ્રોડ થયું. સાહેબે મારી વાત સાંભળો, ત્યાં એક્શન લીધી અને સાહેબે મારી તપાસ કરી કે અહીંથી નહીં ઉપડ્યા, પણ કે બીજા ક્યાં ત્યાં ડેરી ઉપરથી ચોકથી ઉપડ્યા છે અને પૈસા પછી તરત પછી અમે પોલીસ સ્ટેશન આવ્યા. સાહેબે કે પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાઈ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.